વ્યાસજી ગ્રંથ લખવાનો પ્રારંભ કરે છે. છેલ્લે કહ્યું કે સત્યમ પરમ ધીમહિ. આ ભાગવતનો પ્રારંભ સત્ય એનાથી થાય છે. જીવનમાં જે લોકો સત્યનું આચરણ કરે એ માણસ જ આગળ વધી શકતો હોય છે. જે માણસ અસત્ય જૂઠનો આશ્રય લે એ કોઈ દિવસ આગળ ન વધી શકે. આજે સમાજની અંદર કેટલું જૂઠું ચાલી રહેલું છે. તમે જરા સમાજની અંદર દ્રષ્ટિપાત કરશો, સવારથી માંડીને જ્યારથી આ ફોન આવ્યો ને ત્યારથી તો જૂઠું વધી ગયું છે. જ્યારથી મોબાઈલ ફોન આવ્યો ત્યારથી જૂઠું બહુ વધ્યું છે. હોય ઓફિસે અને આપણે કહીએ કે ક્યાં છે, તો કે અત્યારે હું બહારગામ ગયો છું. હોય ત્યાં જ હોય. ઘણી વાર કહીએ કે ભાઈ ક્યાં છે, તો કે અત્યારે ઓફિસે છું. હવે રોડ ઉપર વાહનના અવાજ આવતા હોય, અવાજ આવે ને અવાજ, કારણ કે તો ખબર પડે કે આ તો રોડ વચ્ચે છે ક્યાંક, તો એ બોલતો હોય કે અત્યારે તો હું ઘરે છું અથવા તો ઓફિસે રહેલો છું. કેટલું જૂઠું સમાજની અંદર થયું. ખાવાનું જૂઠું, પીવાનું જૂઠું, જોવાનું જૂઠું અને બોલવાનું જૂઠું. અસત્ય અસત્ય અસત્ય. સત્યમ પરમ ધીમહિ ભાગવતની પ્રતિજ્ઞા છે. સત્યથી પ્રારંભ થાય છે. ભલે રાજા હરિશ્ચંદ્ર જેવા આપણે ન થઈ શકીએ, કદાચ સૂર્યનારાયણ જેવું ન થવાય, પણ એક દીવા જેવું તો થવાય ને. એક દીવો તો આપણે એ ધારણ કરી શકીએ ને, ભલે સૂર્યનારાયણ સુધી ન પહોંચી શકાય. એટલા માટે પ્રારંભ ક્યાંથી કરે છે કે હે ભગવાન, તમે અમારા જીવનની અંદર સત્યનું આધાન કરજો, સત્યને લાવજો. અને જ્યાં સત્ય હોય ત્યાં શું હોય? દેવાનંદ સ્વામી કે સત્ય ત્યાં સુખ ધર્મ રહે, સત્ય ત્યાં સુખ ધર્મ રહે, કુળ તહા કડી.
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 દેવાનંદ કહે દુનિયા કેરી અકલ આંધળી.
દેવાનંદ કહે દુનિયા કેરી અકલ આંધળી.
ભજીલે ભગવાન સાચા સંતને મળી.
ભજીલે ભગવાન સાચા સંતને મળી.
સંતને મળી રે સાચા સંતને મળી. ભજીલે ભગવાન સાચા સંતને મળી.
ભજીલે ભગવાન સાચા સંતને મળી.
સત્ય ત્યાં સુખ ધર્મ રહે, કુળ તહા કડી. જ્યાં આગળ કુળ કપટ હોય ત્યાં કળિયુગ હોય, સત્ય હોય ત્યાં સુખ અને ધર્મ બે રહે. એટલે અહીંયા આગળ મંગલાચરણ કરી અને હવે આમંત્રણ આપે છે વ્યાસજી. આમ તો અજયભાઈ ને રમેશભાઈ ને સતીશભાઈ ને બધા ઘણા બધા અહીંયા આગળ છે, ગુલાબભાઈ ને વગેરે બધા. તો બધાએ આજુબાજુના ગામડાઓમાં આમંત્રણ આપ્યું છે. બધા આજુબાજુના ઘણા બધા ગામડાઓની અંદર આમંત્રણ આપ્યું છે. પણ કદાચ કોઈકને આમંત્રણ પત્રિકા રહી ગઈ હોય આપવાની, તો અહીંયા આગળ ભગવાન વેદવ્યાસ જ આમંત્રણ હવે આપણને આપે છે કે સાંભળવા આવજો, એકલા ન આવતા. એકલા એકલા ખાય એને ગાલ પચોડિયા થાય. આપણે એકલા એકલા નહીં સાંભળવાનું. ગમતું મળે તો ઓલા ગુંજે ન ભરીએ અને ગમતા નો કરીએ ગુલાલ. ગમતું મળે તો ગુંજે ખિસ્સામાં ન ભરાય, એ કોકને આપવું જોઈએ. તો અહીંયા આગળ ભગવાન વેદવ્યાસ આમંત્રણ આપે છે કે નિગમ કલ્પતરોર્ગલિતમ ફલમ શુકમુખાદમૃત દ્રવ સંયુતમ પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. આવું સુંદર આમંત્રણ આપ્યું કે વેદનું પાકેલું ફળ આ ભાગવત છે. વેદો સમજવા અઘરા છે, પણ ભારતની અંદર જેટલું કંઈ જ્ઞાન કહીએ એ બધું જ જ્ઞાન ચારે ચાર વેદમાં ભર્યું છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ. એ વેદનું અધ્યયન કરવું અઘરું છે અને વેદને ભણવા પણ અઘરા રહેલા છે. અને કદાચ તમે વેદને ભણો તો કેટલો સમય લાગે? બાર વર્ષ તો પેલા વ્યાકરણ ભણવાનું, ત્યાર પછી વેદની અંદર તમારો પ્રવેશ થાય. અમે સામવેદની અંદર આચાર્ય થયા છીએ એટલે અમને ખબર છે. બાવીસ વર્ષ અમે સંસ્કૃત ભણ્યા. બાવીસ વર્ષ સંસ્કૃત ભણ્યા, એની અંદર વૈદિક સાહિત્યનું આખું એક વ્યાકરણ અલગ હોય છે, એને જુદું ભણવું પડે. અને તમે ભણો તો જ તમે વેદોને વાંચી શકો, નહીં તો વાંચી ન શકાય. તો વેદોને ભણવા અતિ અઘરા રહેલા છે. એટલે અને કદાચ આપણે ભણીએ વેદોને, પણ એનો સાર શું છે એ પાછું અઘરું, એમાંથી સાર કાઢવો પાછો અઘરો રહેલો છે. એટલે ભગવાન વેદવ્યાસે વેદનો સાર આપણને આ ભાગવત આપ્યું છે અને આની અંદર રસ ઘણો છે, સુગમ છે, પ્રેમથી પી શકાય, ખાઈ શકાય એવો આ ગ્રંથ રહેલો છે. એને વેદવ્યાસજી કહે છે, મુહુરહો રસિકા ભુવિ ભાવુકાહા. જે પૃથ્વી ઉપર રસિક છે, ભાવુક છે, જે લોકોને કંઈક શાંતિ મેળવવાની ઈચ્છા રહેલી છે, એના માટે આમંત્રણ આપે છે કે પધારજો આ રસને પીવા માટે. તો આપણે પણ આમંત્રણ આપીએ છીએ. આજે તમે આવ્યા, આવતીકાલે કોકને લઈને આવજો. કેમ? અમેરિકામાં એક ભાઈનું ખેતર બહુ સરસ હતું, ફર્સ્ટ ક્લાસ, એમાં મકાઈ સારી થાય. આખા અમેરિકામાં સારામાં સારી મકાઈ એના ખેતરમાં થાય.
એને પૂછવામાં આવ્યું કે ભાઈ, તારા ખેતરમાં કેમ સારી મકાઈ થાય છે, એનું કારણ શું? એ કે એનું કારણ એટલું છે, આજુબાજુના ખેતરોમાં પણ હું દવાની વ્યવસ્થા કરું છું. આજુબાજુના ખેતરોમાં હું દવાની વ્યવસ્થા કરું, જેથી કરીને એના જીવાત મારા ખેતરમાં ન આવે, એના ખેતરની જીવાત મારા ખેતરમાં ન આવે. એટલે અહીંયા આગળ તમારે પણ આજુબાજુના ઘરવાળાને લાવવાના કેમ? તો કે એ લોકો આપણને વાંધો ન આવે એટલા માટે એ લોકોને તમે લાવો એટલે આપણું ઘરે શુદ્ધ અને પવિત્ર રહે. કારણ કે પાડોશી સારો હોય તો જીવવાનો આનંદ આવે ને, પાડોશી જો સારો ન હોય તો જીવવાનો આનંદ આપણને એ ન આવે. એટલા માટે અહીંયા આગળ ભગવાન વેદવ્યાસ આમંત્રણ આપે છે કે વારે વારે પીવા માટે પધારજો. આટલી વાત કરીને હવે આ ગ્રંથનો પ્રારંભ કરે છે કે નૈમિષે નિમિષ ક્ષેત્રે ઋષયઃ શૌનકાદયઃ સત્રમ સ્વર્ગાય લોકાય સહસ્ર સમમાસત. કે નૈમિષારણ્ય ક્ષેત્ર જ્યાં આગળ અઠ્યાસી હજાર ઋષિઓ ભેગા થયેલા છે અને આ એક પવિત્ર સ્થાન જ્યાં આગળ આવો એક સત્કર્મનો પ્રારંભ થયેલો છે. કોઈ પણ સ્થાનની અંદર જ્યારે આપણે સત્કર્મ કરવાનું આવે તો એ વખતે એ સ્થાનની શુદ્ધિ બહુ અગત્યની રહેલી છે. આ તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ આવી ગયા છે, એટલે ભાટિયાનું એક એક ઘર, આ ભાટિયાની ભૂમિ અતિશય પવિત્ર છે, કારણ કે સત્પુરુષ અહીંયા આગળ પધાર્યા છે. વર્ષો પહેલા નારદજી અને શંકર ભગવાન એક જંગલની અંદર મળેલા. પાર્વતીજીની સાથે દસ હજાર વર્ષ પછી શંકર ભગવાન એ જંગલમાંથી આમ પસાર થતા હતા અને જ્યાં આગળ નારદજી મળ્યા હતા શંકર ભગવાનને, એ સ્થાને શંકર ભગવાન દંડવત કરવા લાગ્યા. પાર્વતીજી શંકર ભગવાનને કહે છે કે પતિદેવ, અહીંયા આગળ કોઈ મૂર્તિ નથી, કોઈ મંદિર નથી, કોઈ દેવસ્થાન નથી અને કઈ ઝાડ જ છે, છતાંય કેમ તમે દંડવત કરો છો? ત્યારે શંકર ભગવાન પાર્વતીજીને કહે છે કે સતી, દસ હજાર વર્ષ પહેલા નારદજી મને આ સ્થાનમાં મળેલા હતા, આ સ્થાન પવિત્ર થઈ, એ ધૂળે ક્યારની ઉડી ગઈ હશે. દસ હજાર વર્ષમાં તો કેટલું બધું ઈધરથી ઉધર બદલાઈ જાય. પણ જો સંત મળ્યા હતા એનો કેટલો જબરજસ્ત મહિમા શંકર ભગવાનને હતો. એટલે સ્થાન બહુ અગત્યનું રહેલું છે. આખું ભાટિયા ગામ તો આપણું પવિત્ર જ રહેલું છે.